ભુજ ખાતે વરસાદી ઋતુમાં ફેલાતા રોગચાળા બાબતે આરોગ્ય અધિકારીએ વાત કરી હતી. Story report by Karan Vaghela.
હાલમાં વરસાદની સિઝન ચાલુ હોય અને હમણાં પોસ્ટ સાયક્લોન જે કહેવાય આપણે આશના વાવાઝોડું આવીને ગયું, એટલે પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગ બંનેની અંદર કાળજી લેવાની જરૂર છે. પાણી જે છે ખાસ કરીને ક્લોરિનેટેડ પાણી પીવું જોઈએ અથવા તો પાણી ઉકાળીને પીવું. જો એનો ટેસ્ટ સારો ન લાગતો હોય તો પાણી ઉકાળીને પીવું જોઈએ, એનાથી પાણીમાં શુદ્ધિકરણ થઈ જાય છે. બીજું છે કે વાહકજન્ય રોગ, જો મચ્છર જે છે આપણું પાણીનું જ્યાં પણ ભરાવો થતો હોય એ પાણીનો નિકાલ કરવો પડે. મેલેરિયા અને ડેન્ગ્યુ બંને વસ્તુ આપણી વધી શકે છે એનાથી. તો કાદવ કીચડવાળું જો હશે તો એની અંદર જે આપણા મેલેરિયાના જંતુઓને વધારે દેખાશે અને જે સાફ પાણી છે એની અંદર ડેન્ગ્યુના મચ્છરો આપણે વધારે થાય છે. તો ડેન્ગ્યુની બાઇટ દિવસે બધું થાય છે અને મેલેરિયાના રાત્રે બાઇટ કરે છે. એમાં જ ફિમેલ જે હોય છે એ જ બાઇટ કરે છે. તો આપણા જે લોકો છે એ લોકોને એક સલાહ છે કે ભાઈ ફૂલ સ્લીવના કપડાં પહેરીને રાખે, મચ્છરદાનીનો ઉપયોગ કરે અથવા તો રેપેલન્ટ જે આવે છે, મોસ્કિટો રેપેલન્ટ છે, એનો ખાસ ઉપયોગ કરે. અને ઘરની અંદર જે પણ આપણે ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રે કરવા માટે લોકો આવે છે ત્યારે એ દવાનો છંટકાવને બધું વ્યવસ્થિત રીતે કરાવે. અને એ જે બહાર કાદવ કીચડને બધું હોય છે ત્યાં માલાથિયોનનું ડસ્ટિંગ આપણે કરવામાં આવે છે સરકાર તરફથી, આપણા હેલ્થ સ્ટાફ તરફથી. તો જ્યાં જ્યાં પણ તેમને ડસ્ટિંગ કરાવવાનું આવે તો સાથે મળીને હેલ્થ સ્ટાફ સાથે મળીને એ બધી પ્રવૃત્તિ કરશે તો કોમ્યુનિટીની અંદર આપણે પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગ બંનેનો આપણે સામનો કરવામાં સરળતા પણ છે આપણને.
હાલમાં સર, કોઈ કેસમાં વધારો કે ઘટાડો થયો છે?
ના, પાણીજન્ય રોગને એ બધા રોગો તો સામાન્ય રીતે ઝાડા કે એવું ઘણી વખત સ્પોરાડિક કેસ જોવા મળે છે, પણ એક જ જગ્યાએ જોવા મળતું નથી અત્યારે કોઈ બી જગ્યાએ. વાહકજન્ય રોગના અંદર વધારો થઈ શકે છે આ મહિનામાં, એટલા માટે જ આપણે ઘણી બધી ટીમો, લગભગ જેટલા સબ સેન્ટર છે ચારસો બેતાલીસ, ચારસો બેતાલીસે સબ સેન્ટરમાં જેટલા કર્મચારીઓ છે બધા બે બેની ટીમો બનાવીને અત્યારે હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે. એમાં પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગ ન થાય એના માટે ખાસ તકેદારી રાખવા માટે એ લોકોને સલાહ અને સૂચન આપે છે અને એ પ્રમાણે વર્તવા બી કહે છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.